આ વિડીયોમાં સાંભળશું શ્રી ગણેશ ચતુર્થીની ઉત્પત્તિ, તપ અને વરદાનની સુંદર કથા,
જે ચોથની તિથિએ સાંભળવાનો મહિમા છે. ચોથની તિથિ એ ભગવાન શ્રી ગણેશની પ્રિય તિથિ છે. આ દિવસ ભગવાન શ્રી ગણેશનો જન્મ થયો હતો. આથી ચતુર્થીની તિથિએ ભગવાન શ્રી ગણેશની કથા સાંભળવી, તેની પૂજા પાઠ, મંત્ર જપ કરવાનો મહિમા છે. તો આ વિડીયોમાં શ્રી ગણેશ ચતુર્થીની ઉત્પત્તિની સુંદર કથા સાંભળશું. જો આપને આ કથા પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કોમેન્ટ કરી ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો. ધન્યવાદ. તો કથા શરૂ કરીએ. બોલો ભગવાન શ્રી ગણેશની જય. સૃષ્ટિ ઉત્પન્ન કરીને બ્રહ્માજીએ અનેક કાર્યોની સફળતા માટે પોતાના હૃદયમાં શ્રી ગણેશજીનું ધ્યાન ધર્યું. એ વખતે તેના શરીરમાંથી તિથિઓની માતારૂપ ચોથ દેવી રૂપે પ્રગટ થઈ અને અતિ સુકુમાર અને સુંદર દેવીને ચાર પગ, ચાર હાથ અને ચાર મોં હતા. એને જોઈને સૃષ્ટિના સર્જનહાર બ્રહ્માજી પરમ પ્રસન્ન થયા. એ ચતુર્થી દેવીએ બ્રહ્માજીને વંદન કર્યું અને કહ્યું, હે બ્રહ્માજીના સર્જનહાર પિતા, હું આપના પવિત્ર શરીરમાંથી ઉત્પન્ન થઈ છું. આપ મારા પરમ પિતા છો. આપ મને આજ્ઞા આપો કે હું શું કરું? આપ મને રહેવાનું સ્થળ અને જરૂરી ભોગ્ય પદાર્થ આપો. બ્રહ્માજીએ શ્રી ગણેશનું સ્મરણ કરીને કહ્યું કે તમે એક અદ્ભુત સૃષ્ટિની રચના કરો. ચતુર્થી દેવીએ પણ ગણેશજીને ભાવપૂર્વક નમન કર્યું. એ પછી ચતુર્થી દેવીને બ્રહ્માજીએ ગણેશજીનો મંત્ર આપ્યો અને વનમાં જઈ એ મંત્ર જાપ સાથે તપ કરવા જણાવ્યું. ચતુર્થી દેવીએ અત્યંત શ્રદ્ધાપૂર્વક ગણેશજીના મંત્ર જપ સાથે 1000 દિવ્ય વર્ષ સુધી તપ કર્યું. ચતુર્થી દેવીની આવી ભારે તપસ્યાથી પ્રસન્ન થઈ દેવાધિદેવ ગજાનન પ્રગટ થયા અને કહ્યું કે દેવી, હું તમારી તપસ્યાથી પ્રસન્ન થયો છું. તમારી જે ઈચ્છા હોય તે વરદાન માંગો. ચતુર્થી દેવીએ પરમ પવિત્ર ગજાનન દેવતાના ચરણોમાં નમસ્કાર કર્યા અને કહ્યું, હે વિઘ્ન વિનાશક દેવ, આપ આપની દ્રઢ ભક્તિ આપો. હું આપને હંમેશા પ્રિય રહું અને મને આપનો કદી વિયોગ ન થાય તેવું વરદાન આપો. ગણેશજીએ ઓમ શબ્દનો ઉચ્ચાર કરી માંગેલું વરદાન આપ્યું અને કહ્યું કે દેવી, તમે મને હંમેશા પ્રિય રહેશો. તમે તમામ તિથિઓની માતા ગણાશો અને તમારું નામ ચતુર્થી દેવી તરીકે જગ પ્રસિદ્ધ થશે. તમારા શરીરનું ડાબું અંગ શ્યામ અને જમણું અંગ ઉજ્જવલ હશે. તમે મારી જન્મતિથિ તરીકે પૂજાશો. તમારું વ્રત કરનારને હું સર્વ વાતે સુખી બનાવીશ અને તમારું વ્રત તમામ વ્રતોમાં શ્રેષ્ઠ લેખાશે.
આટલું કહી ગણપતિજી અંતર્ધ્યાન થઈ ગયા. વરદા ચતુર્થી દેવીએ ફરીથી ગજાનંદ દેવનું ધ્યાન કર્યું એટલે એના મોંમાંથી પ્રતિપદા એટલે કે પડવો તિથિ ઉત્પન્ન થઈ. એ પ્રમાણે નાકમાંથી બીજ, છાતીમાંથી ત્રીજ, આંગળીમાંથી પાંચમ, હૃદયમાંથી છઠ, આંખમાંથી સાતમ, હાથમાંથી આઠમ, પેટમાંથી નોમ, કાનમાંથી દશમ, કંઠમાંથી અગિયારસ, પગમાંથી બારસ અને સ્તનમંડળમાંથી તેરસ, અહંકારમાંથી ચૌદસ, મનથી પૂર્ણિમા અને જીભથી અમાવસ્યા પ્રગટ થઈ. બધી તિથિઓએ સાથે મળી દેવાધિદેવ ગણનાયકનું ધ્યાન ધરવા માંડ્યું. તપસ્યા પણ આરંભી. આમ એક વર્ષની તપસ્યા પછી ગણાધિપતિ ગજાનંદ ત્યાં પ્રગટ થયા. તેઓ અજવાળિયાની ચોથના દિવસે મધ્યાહન સમયે દેવી ચતુર્થીની પાસે ગયા અને કહ્યું કે તમારે શું જોઈએ છે, માંગો. ચતુર્થી દેવીએ વંદન કરીને કહ્યું કે દેવ, હું આપનું નિવાસસ્થાન બનું અને આપ મને આપની અતૂટ ભક્તિ આપો. ગજાનંદ દેવે વરદાન આપતા કહ્યું કે મારા ભક્તજનો ભાદ્રપદ માસની સુદ ચોથના દિવસે ભાવપૂર્વક તમારું વ્રત કરશે. આજથી તમારું નામ વરદા રાખું છું. ત્યાર પછી ગજાનંદ દેવે રાત્રે ચંદ્રનો ઉદય થતાં કૃષ્ણ ચતુર્થી પાસે જઈને કહ્યું કે તમે પણ ઈચ્છિત વર માંગો, હું તમારી અભિલાષા પૂર્ણ કરીશ. કૃષ્ણ ચતુર્થીએ મંગલમય ગણેશજીનું પૂજન કરી કહ્યું કે વિઘ્નહર, આપ જો મારા પર પ્રસન્ન હો તો કૃપા કરીને મને આપની અચળ ભક્તિ આપો. આપ મને સર્વમાન્ય કરી દો. ગણેશજીએ વરદાન આપતા કહ્યું કે દેવી, નિસંદેહ મારી કૃપાથી તમે હંમેશા લોકોને આનંદ આપનારા થશો. મહિમામયી ચતુર્થીનું વ્રત કરનારાઓની ઈચ્છા કામનાઓ પાર પડે છે. ધન, ધાન્ય અને આરોગ્ય પ્રાપ્તિ થાય છે. તમામ આપત્તિઓ નાશ પામે છે. અંધારિયાની તમામ ચોથ દુઃખ નિવારણ કરવાવાળી છે. એમાં ચંદ્રોદયી ચતુર્થીના વ્રતનું પૂજન કરવાનું મહાત્મ્ય છે. sankasht chaturthi ચંદ્રોદય વ્યાપીની ગ્રાહ્ય છે. જો બે દિવસ ચોથ હોય અને બીજા દિવસની ચોથ ચંદ્રોદય વ્યાપીની હોય તો બીજે દિવસે જ વ્રત કરવું જોઈએ. અગર બંને દિવસે ચોથ ચંદ્રોદય વ્યાપીની ન હોય તો બીજે દિવસે વ્રતનું પાલન કરવું જોઈએ. આ રીતે આપણા હિન્દુ ધર્મમાં સંકટ ચોથ અને વિનાયક ચોથનું વિશેષ મહત્વ છે. આ દિવસે ભગવાન શ્રી ગણેશની પૂજા કરવામાં આવે છે. ભગવાન ગણેશ પોતાના ભક્તોની તમામ સમસ્યાઓ અને વિઘ્નો હરી લે છે. કહેવાય છે કે આ દિવસે ગણેશની સંપૂર્ણ વિધિ વિધાન સાથે પૂજા કરવામાં આવે અને વ્રત રાખવામાં આવે તો તમામ પ્રકારના સંકટ દૂર થાય છે. ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિનો વાસ થાય છે. સંકટ ચોથના દિવસે ગણેશજીની પૂજા કરવાથી ઘરમાંથી નકારાત્મક પ્રભાવ દૂર થાય છે અને ઘરમાં શાંતિ જળવાઈ રહે છે.
કહેવાય છે કે ગણેશજી ઘરમાં આવતી તમામ દુઃખો દૂર કરે છે અને વ્યક્તિની દરેક મનોકામના પૂર્ણ કરે છે. ચંદ્ર દર્શન પણ ચોથના દિવસે કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. સૂર્યોદયથી શરૂ થતું વ્રત ચંદ્ર દર્શન સાથે સંપન્ન થાય છે. ગણપતિની જન્મતિથિ ચતુર્થીનું દ્યોતક છે. ચતુર્થી તિથિમાં પ્રગટ થવાનું તાત્પર્ય એ છે કે ગણપતિ બુદ્ધિ પ્રદાતા છે. જાગ્રત, સ્વપ્ન, સુષુપ્તિ અને તુરી આ ચાર અવસ્થાઓમાં ચોથી અવસ્થા જ જ્ઞાન અવસ્થા છે. કારણ વિવેક, બુદ્ધિ, જ્ઞાન પ્રદાન કરનારા શ્રી ગણપતિનો પ્રાદુર્ભાવ ચતુર્થી તિથિમાં થયો હતો. શ્રી ગણેશજીની પૂજા આરાધના તમામ માંગલ્યો, વિવેક, જ્ઞાન, વિઘ્નનાશ, રિદ્ધિ સિદ્ધિ, શુભ લાભ પ્રાપ્ત કરાવે છે. એટલે જ કહેવાય છે કે આદિ પૂજ્યમ ગણાધ્યક્ષમ ઉમાપુત્ર વિનાયકમ મંગલ પરમમ રૂપમ શ્રી ગણેશ નમામ્યહમ. બોલો ભગવાન શ્રી ગણેશની જય. તો મિત્રો, ખૂબ જ સુંદર શબ્દોમાં આપણે સાંભળી ગણેશ ચતુર્થીની ઉત્પત્તિ, તપ અને વરદાનની સુંદર કથા. સંકટનાશન ગણેશ સ્તોત્રનો પાઠ કરીશું. જે ઘરમાં નિયમિત આ પાઠ થાય છે ત્યાં દુઃખ, સંકટ, કલેશ આદિ પ્રવેશ પણ નથી કરતા. પરિવારમાં સુખ, શાંતિ, સમૃદ્ધિનો વાસ થાય છે. સર્વ મનોરથ પૂરા થાય છે. આ પાઠ દર બુધવારે કે પછી ચોથના દિવસે કરવામાં આવે છે. આ સ્તોત્રની રચના નારદજીએ કરી હતી. ભગવાન શ્રી ગણેશના અનેક સ્તોત્ર મંત્ર આવેલા છે, જેમ કે શ્રી ગણેશ કવચ, ગણેશ મહિમા સ્તોત્ર, સંકટનાશનમ ગણેશ સ્તોત્ર, ગણેશ સહસ્ત્ર નામ વગેરે. આ દરેકમાંથી સંકટનાશન ગણેશ સ્તોત્ર સૌથી વધારે અસરકારક, સૌથી વધારે ફળદાયી માનવામાં આવે છે. જે ઘરમાં નિયમિત આ પાઠ થાય છે ત્યાં દુઃખ, સંકટ, કલેશ પ્રવેશ પણ નથી કરતા. પરિવારમાં સંપ, સુખ, શાંતિ બની રહે છે. સંકટનાશન સ્તોત્રનો પાઠ દર બુધવારે જરૂર કરવો જોઈએ. જો દર બુધવારે ન થઈ શકે તો ભગવાન શ્રી ગણેશને પ્રિય એવી તિથિ ચોથના દિવસે કરવો ઉત્તમ ફળદાયી છે, જે ભક્તોની દરેક મનોકામના પૂર્ણ કરે છે. તો નારદ ભગવાન દ્વારા રચેલું શ્રી સંકટનાશમ ગણેશ સ્તોત્રનો પાઠ શરૂ કરીએ. બોલો ભગવાન શ્રી ગણેશની જય. નારદ ઉવાચ. ગૌરી પાર્વતીના પુત્ર વિનાયક ગણપતિ દેવને પ્રણામ કરી આયુષ્ય કામના માટે અને સર્વ કાર્યની સિદ્ધિ અર્થે ભક્તોના આવાસ સ્થાનરૂપ ગણપતિનું નિત્ય સ્મરણ કરવું. પહેલા વક્રતુંડને, બીજા એકદંતને, ત્રીજા કૃષ્ણ પિંગાક્ષને, ચોથા ગજકત્રને, પાંચમા લંબોદરને, છઠ્ઠા વિકટને, સાતમા વિઘ્નરાજને અને આઠમા ધૂમ્રવર્ણને, નવમા ભાલચંદ્રને, દસમા વિનાયકને, 11મા ગણપતિને અને 12મા ગજાનંદને.
જે માણસ આ 12 નામોનો પ્રાતઃકાળે, મધ્યાહનકાળે અને સાયંકાળે જપ કરે છે તેને વિઘ્નનો ભય રહેતો નથી અને દરેક કાર્યમાં તેને સિદ્ધિ મળે છે. વિદ્યાર્થી પાઠ કરે તો વિદ્યાને મેળવે છે. ધનની ઈચ્છાવાળો પાઠ કરે તો ધનને મેળવે છે. પુત્રની ઈચ્છાવાળો આ પાઠ કરે તો પુત્ર સંતાન મેળવે છે. અંતે મોક્ષની ઈચ્છાવાળો જો આ પાઠ કરે તો ગતિ મોક્ષને મેળવે છે. જે માણસ આ ગણપતિ સ્તોત્રનો પાઠ કરે છે તેને આ સ્તોત્રનો પ્રારંભ પછી છઠ્ઠે માસે ફળ મળે છે અને એક વર્ષે સંપૂર્ણ સિદ્ધિને આ માણસ મેળવે છે, એમાં સંશય નથી. પરંતુ આ પાઠની શરૂઆત કર્યા પછી એક પણ દિવસ વચમાં ગાળો પડે નહીં એનું ખાસ ધ્યાન રાખવું અને જો એમ થાય તો ફરીથી શરૂઆત કરવી જોઈએ. જે માણસ 8 બ્રાહ્મણને આ સ્તોત્ર લખીને આપે છે એને ભગવાન શ્રી ગણેશની કૃપાથી સર્વ વિદ્યા પ્રાપ્ત થાય છે. ઇતિ શ્રી નારદ પુરાણે સંકટનાશનમ ગણેશ સ્તોત્રમ સંપૂર્ણમ. બોલો ભગવાન શ્રી ગણેશની જય. તો મિત્રો, આપણે સાંભળ્યો સંકટનાશન ગણેશ સ્તોત્ર. આ સ્તોત્રના નિયમિત પાઠ કરવાથી ઘરમાં દુઃખ, સંકટ, કલેશ આદિનો નાશ થાય છે.
તો મિત્રો, ખૂબ જ સુંદર શબ્દોમાં આપણે સાંભળી ગણેશ ચતુર્થીની ઉત્પત્તિ, તપ અને વરદાનની સુંદર કથા, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી ગણેશ જરૂર લખજો. ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.